સુરતનો વિસ્તાર હવે ધીરે ધીરે વધી રહ્યો છે, તેમ તેમ લોકોની વસ્તીમાં પણ વધારો થઈ રહ્યો છે. મહત્વનું છે કે અલગ અલગ શહેરોમાંથી આવતા લોકો સુરતમાં આવીને વસે છે, જેથી લોકોની સુવિધાઓને ધ્યાને લઈ સુરત રેલવે સ્ટેશન અને ઉધના રેલવે સ્ટેશનને ડેવલપ કરવાની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. પરંતુ સાથે સાથે સુરતના ઉત્રાણ રેલવે સ્ટેશન પર વિકાસના રંગે રંગાય અને ત્યાં પણ તમામ પ્રકારની સુવિધા ઉપલબ્ધ થાય તેવી માંગ કરવામાં આવી છે. મહત્વની વાત એ છે કે સુરતના ઉત્રાણ રેલવે સ્ટેશનની આસપાસના વિસ્તારોમાં દસ થી પંદર લાખ જેટલા લોકો વસવાટ કરે છે, જેમાં સૌથી વધુ સૌરાષ્ટ્રવાસીઓ ત્યાં આવીને વસેલા છે. જેથી તેઓને ટ્રેનોમાં મુસાફરી કરવા માટે સુરત રેલવે સ્ટેશન અને ઉધના રેલવે સ્ટેશન સુધી જવાનો રૂટ લાંબો થાય છે. જેથી આ અસુવિધાને ધ્યાને લઈ ઉત્રાણ રેલવે સ્ટેશનને પણ ડેવલપ કરવામાં આવે તથા વધુ ટ્રેનોના સ્ટોપેજ આપવામાં આવે તેવી કોંગ્રેસ પ્રવક્તા દ્વારા માંગ કરવામાં આવી છે. સુરતના ઉત્રાણ વિસ્તારમાં આવેલા રેલવે સ્ટેશનના વિકાસ માટે રજૂઆત કરવામાં આવી છે. ઉત્રાણ રેલવે સ્ટેશન રાજ્યનું જૂનામાં જૂનું રેલવે સ્ટેશન છે તેવું જણાવવામાં આવ્યું છે, પરંતુ ટ્રેનો ન ઊભી રહેતી હોવાથી જોઈએ તેટલો વિકાસ થઈ શક્યો નથી. જેથી કોંગ્રેસના પ્રવક્તા દ્વારા સુરતના સાંસદ મુકેશ દલાલને ઉત્રાણ રેલવે સ્ટેશનના વિકાસ માટે પત્ર લખવામાં આવ્યો છે. પૂર્વ ઝેડઆરયુસીસી સભ્ય કલ્પેશ બારોટ દ્વારા આ પત્ર લખવામાં આવ્યો છે, જેમાં ઉત્રાણ આસપાસના વિસ્તારના વિકાસની વાત કરવામાં આવી છે. અહીં મોટી સંખ્યામાં સૌરાષ્ટ્ર સહિત ઉત્તર ગુજરાત અને દેશના અન્ય ભાગના લોકો વસવાટ કરતા હોવાની સાથે વીસ કિલોમીટર વર્ગમાં પંદર લાખ જેટલા લોકો રહેતા હોવાથી ઉત્રાણ રેલવે સ્ટેશનનો તાકીદે વિકાસ કરવામાં આવે તેવી માંગની સાથે મેલ એક્સપ્રેસ, સુપરફાસ્ટ ટ્રેનના સ્ટોપેજ આપવાની વાત કરવામાં આવી છે. જેથી રેલવે વિભાગની આવક વધે અને સ્થાનિકોને ફાયદો થાય તો ઉધના અને સુરત રેલવે સ્ટેશન પર પણ ભારણ ઘટે અને લોકોને ત્યાં દૂર ના જવું પડે તે માટે રજૂઆત કરવામાં આવી છે. સુરતના સાંસદ પાસે દસ ટ્રેનોને સ્ટોપેજ ઉત્રાણ રેલવે સ્ટેશન પર આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે, જેમાં Mumbai Central Porbandar Saurashtra Express, Vadodara Valsad Intercity Express, Ahmedabad Mumbai Express, Vadodara Valsad Passenger, Vadodara Surat MEMU, Bharuch Surat MEMU, Gujarat Superfast Express, Firozpur Janata Express, Surat Jamnagar Express અને વલસાડ દાહોદ ઇન્ટરસિટી એક્સપ્રેસ ટ્રેનનો સમાવેશ થાય છે. કલ્પેશ બારોટે જણાવ્યું છે કે અત્યાર સુધી અન્ય સ્ટેશનોને વિકસાવવામાં આવી રહ્યા છે, જે સારી બાબત છે, પરંતુ ઉત્રાણ રેલવે સ્ટેશન પર કોઈએ ધ્યાન આપ્યું નથી. જેથી ઉત્રાણ રેલવે સ્ટેશનને વિકસાવવામાં આવે તો લોકોની સુખાકારીમાં વધારો થવાની સાથે રેલવેને પણ સારી આવક થાય તેવી સંભાવના કોંગ્રેસ પ્રવક્તા કલ્પેશ બારોટ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે.